ઓટો રિક્ષામાં ભૂલી ગયેલ બેગ શોધી કાઢી અરજદારને પરત સોંપતી મહીધરપુરા પોલીસની સર્વેલન્સ ટીમ. માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર વન નાઓએ પ્રજાજનોને મદદરૂપ થઈ પ્રશ્નોનો ઉકેલ લાવવા આપેલ સૂચના અનુસંધાને નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણ, મદદનીશ police commissioner E division, police inspector H M ચૌહાણની રાહબરી હેઠળ મહીધરપુરા સર્વેલન્સ માણસો પ્રયત્નશીલ હતા. તે દરમિયાન તારીખ પંદર નવ બે હજાર ચોવીસને સાંજના સમયે સ્ટેશન વિસ્તાર ખાતેથી સુંદર અરજદાર વ્યારા ખાતે પોતાના ઘરે જવા માટે નીકળેલ અને સ્ટેશન સર્કલ પાસે રિક્ષામાંથી ઉતરેલ તે સમયે બેગ રિક્ષામાં રહી ગયેલ હોય, જે બેગમાં કપડાં અને કિંમતી ઘડિયાળો હોય, જે બેગ શોધી આપવા મદદ માંગતા અત્રેના surveillance police sub inspector H R Chaudhary, police sub inspector A J વણઝારાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ માનસી નાઓએ તુરંત જ સીસીટીવી કેમેરા ચેક કરી રિક્ષા ચાલકનો સંપર્ક કરી સદર અરજદારની બેગ શોધી સદર અરજદાર નાઓને સદર બેગ સહી સલામત સોંપી પ્રશંસનીય કામગીરી કરી છે.